મહેશભાઈ હવે ચશ્મા પહેરી લીધા છે. નીકળી ગયા છીએ વરાણા માટે. ડ્રાઈવર અમારા આવી ગયા છે.
ખોડિયાર માતાજીના મંદિરે હારીજ આવી ગયા છે. અમે હારીજમાં છીએ.
Good morning, good morning, જય બાબારી. ગુડ મોર્નિંગ. આમાં ટીમના ફિનિશર ભાઈ વિજય, પીએસઆઈ આવી ગયા છે. હા, ઉઠાયો, આવી ગયો ભાઈ. છક્કા મારશે છ સાત જેવા.
વીસ જાન્યુઆરીમાં તમે આયા નહીં ચમ? તમારે આવવું પડે.
હા ગાઈસ, રાધે રાધે, ગુડ મોર્નિંગ. તો આવી જઈએ કોલેજ, વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો. હવે જો આજે હા સેમીફાઈનલ મેચ, છેલ્લા બે વર્ષથી હાર હાર કરીએ છીએ, આજે જીતવાનું હો. આજે ભારે ટીમો, હું જોઈએ જે થાય બતાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહો, સબસ્ક્રાઈબ કરી દો. તો ગાઈસ, મેચ પતી ગઈ, હારી જાય સેમીફાઈનલમાં લોસ, બેડ લક. હું ડક ઉપર આઉટ થયો. તો ગાઈસ, અમે લોકો નીકળી ગયા છીએ વરાણા માટે. ડ્રાઈવર અમારા આવી ગયા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહો, મજા આવશે. હાલો, કેટલા આવીએ અમે? મોઢેરા ચોકડી.
અમે તારે રાધનપુર આવી જાય, રાધનપુર ચોકડીથી નહીં જવું?
લો, મહેમાનનું શું કેવું હે?
હલો, હા, પર રાધનપુર ચોકડી થઈને જ જવાનું હોય ને આમ તો. હોવ.
હા હે.
તો મિત્રો, નીકળી ગયા છીએ. હવે આગળથી બીજા ભાઈબંધો લઈએ. મિત્રો બધા આવી ગયા અહીં. કરો, સાઈડમાં જાઓ તો, સાઈડમાં જાઓ તો. અરે, આવી જાઓ. ચેટલા જવાનું? આગળ સાઈડમાં કરો. બસ બસ, બે જાડો.
પેટ્રોલ પુરાઈ લઈએ આગળ.
એ હા.
આજ તો વ્લોગ તો સ્ટાર્ટ કરી દીધો.
Service station.
Driver બદલાઈ ગયા છે.
એ કંડક્ટરમાં હતો પેલા મોનો.
અમારા વિજય સર, બીજા બે જોઈ લેજો આ બાજુ. હા, છે કે નહીં?
એક નજર
છે કે નહીં?
વે ટુ વરોણા ધામ.
માલણ ઠાકોર છે કે નહીં? એ છે. બાદશાહ બાદશાહ.
બાદશાહ.
આ તો દાદી હંમેશા તો કરીએ. પટલાઈ પાડવાનો.
માર દો, માર દો.
કાગળ પગમ પડે તો
મહેમાન કાચું પકડ, માર દેડો.
આ સુનિલ ઘરે રહ્યું એડું કાઢી.
ઇલાજ કાગળ આપણે આવું.
મહેમાન, હા મહેશભાઈ,
હા, આ વાત કરીને બોલ.
કરો, ચાલુ કરો.
આપણા મહેશભાઈ, વિજયભાઈ.
બોલો બોલો બોલો.
હાય ગાઈસ, આપણે આવી ગયા છે મારા પરમ મિત્ર વિમલભાઈ, હર્ષભાઈ, વિજયભાઈ, મહેશભાઈ, સુનિલભાઈ, દિનેશભાઈ,
અમે આવી ગયા છીએ મિત્રો.
વરોણા ધામ.
તો તમે લોકો કન્ટિન્યુ રહો.
કન્ટિન્યુ અને દર્શન.
જો દર્શન
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ભાઈ.
એથી બોલા, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ થાય.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અમે આવી ગયા છીએ વરાણા ખોડિયાર માતાજીના મંદિરે. હા, વાંધો નહીં.
અહીંયા અમારા વિજયભાઈ ફોટો પડાવી રહ્યા છે.
અહીંયા અમારા વિજયભાઈ મકવાણા એમના વરાણા આવી ગયા છે દર્શન કરવા અને સેલ્ફી લે છે. થોડું સારું પીક કરશે વિમલભાઈ.
ચશ્મા પહેરી લીધા છે.
ચશ્મા પહેરી લે, કોઈ સોરી બોરી એમને.
વાઘ મહેશભાઈ હવે ચશ્મા પહેરી લીધા છે. બે મિત્રો એક સાથે.
इस साइड
વિજયભાઈ સુવાળા, મહેશભાઈ બંને આવી ગયા છે વરાણા.
તો ગાઈસ, ત્રણ વાગી ગયા છે ને હવે અમે લોકો જઈએ છીએ પ્રસાદ લેવા માટે ભોજનાલય તરફ.
ભોજનાલય તરફ.
તો ગાઈસ, આવી ગયા છીએ ભોજનાલય તરફ. વિજયભાઈએ સૌ પ્રથમ થાળી લઈ લીધી છે.
જમવા બેસી ગયા છે કુણાલભાઈ, દિનેશ, સુનીલ, વિનોદ, હું પોતે.
તો ગાઈસ, પ્રસાદી લઈને નીકળી ગયા છીએ. હવે બતાવીએ તમને મેળો. હવે પેલા વી વી થી નવ્વાણું વાળો.
તમે નીકળી ગયા છે એવું ઘરે રિટર્ન મહેસાણા જવા માટે.
આ અમારા છે વિજયભાઈ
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 સાથે લીધેલા જ છે.
સાથે લીધેલા છે એમને.
વિજયભાઈ આજે શોપિંગ બહુ બધી કરી છે, આ બધું તમે જોઈ શકો
સાથે કઈ
આ શોપિંગ વિજયભાઈની કરેલી છે.
છો.
આ ત્યાંથી આ મોબાઈલ પણ એમને મળેલ છે.
આ તોરણ ને બોરણ લઈને આવ્યા છે વિજયભાઈ.
પ્રસાદી લીધી છે આ માતાજીની. બસ એટલે બ્લોક બોલાવી જાય. સુનિલ બોલ.
એટલે પાછો લાવી બીજું લઈ આવજો.
તો નહીં આલા પર ગાઈસ વેફર ખા રહે, ચા પી રહે.
પાછું પાછું લે. બોલો, શું કેવું છે?
હારીજ આવી ગયા છે, અમે હારીજમાં છીએ. વિજયભાઈ સુવાળા ચા પીવે છે ને ફોન કરે છે.
ગાઈસ, ચાય નાસ્તો કરી લીધો છે, હવે જશું સીધા ઘરે.
મહેસાણા મુકામે. પછી હજુ મારે એક કલાક થશે ઘરે જવામાં. પછી કાલે નોકરી આવીશું અમે.
કાલે પાછા નોકરી આવી જશું બધા ભેગા.
અમારા મિત્રો આ અહીંયા.
જોઈ શકો છો બધા. ગાઈસ, આવી ગયા એ રાધનપુર ચોક. ટ્રાફિક જો, સિગ્નલ ચાલુ થયા તો ટ્રાફિક વધી જાય છે અને બધા મિત્રો બધા જતા રહ્યા અને અમારા ડ્રાઈવર આવી ગયા પાછા.
ડ્રાઈવર તો બતાય, ડ્રાઈવર ડ્રાઈવર
તો પછી ફટાફટ ઘેર. તો મિત્રો, આવી ગયા છીએ ઘરે, હવે જશું ફટાફટ ઘરે. આ બધી પ્રસાદીને. તો બસ વિડીયો અહીંયા કરીએ છીએ એન્ડ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં.
અને ફોલો કરજો.
ફોલો કરજો. Thank you for watching.